તમે જે બાઇક જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર આ બાઇક વેચવાની છે. વિડીયોની અંદર બાઇકની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે બાઇક જોઈ રહ્યા છો, હોન્ડા કંપનીની આ બાઇક વેચવાની છે. વિડીયોની અંદર તમે બાઇક ક્લિયર કટ જોઈ શકો છો. હોન્ડા એકસો દસ ક્લિયર કટ તમને કન્ડિશન બતાવવામાં આવ્યું છે. તાત્કાલિક વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલની આ ગાડી છે. એન્જિન પાવરફુલ છે. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક પર રૂપિયાનો ખર્ચો નથી. બે હજાર ચૌદના મોડેલની ગાડી છે. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, પચીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમે જે ગાડી જોઈ રહ્યા છો તે તાત્કાલિક વેચવાની છે અને ટાયરનું કન્ડિશન પણ સારું છે, સડો જોવા નહીં મળે. ગાડી તમારે લેવી હોય, આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ચંદ્રોડા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મોહમ્મદભાઈ નામ, અઠ્ઠાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.